હેલો મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. તો મારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે છે શીતળા સાતમ, તો બધાને જય શીતળાઈમાં. અને અત્યારે આપણે જશું શીતળાઈમાના દર્શન કરવા. અને જો મમ્મી પહેલાં વહી ગયા છે, કેમ કે ત્યાં એને બેસવાનું હોય, પૂજા મારે ચડાવવાની હોય, બધા આવે બહેનોની. તો જો મમ્મી પહેલાં વહી ગયા છે અને મારે થોડું કામ હતું, તો મેં તો કામ પતાવીને જાઓ. અને શું કહેવાય, વરસાદ જેવું વાતાવરણ, તો વરસાદ છે જ તે અત્યારે ચાલુ થોડો થોડો, તો મેં કીધું હું થોડીક લેટ જાઉં. તો આપણે થોડાક મમ્મી પહેલાં વહી ગયા છે અને આપણે હવે જઈએ છીએ. તો ચાલો વિડીયામાં બન્યા રહેજો કન્ટિન્યુ, તમને પણ શીતળાઈમાના દર્શન કરાવશું. છે જો પરેશ મને શું કહેવાય ગાડી લઈને મૂકવા આવે છે. કાંઈ કેવું છે?
હાલી નથી શકતી.
હાલી જ શકું છું, વાયડા થામ હાલી શકું છું, પણ શું કહેવાય થોડુંક આઘું છે ને વરસાદ જેવું છે ને એટલે ગાડી લઈને મૂકવા આવે છે બસ. નકર શું કહેવાય આપણી કાંઈ બોડી એટલી બધી નથી, એટલે ચાલીને હું દોડવા મળી, દોડીને વયા જાય એવી બોડી છે. તો જો ગાડી કાઢે, ચાલો આપણે જઈશું મિત્રો. તો જો આપણને રોડે શું કે પરેશ મૂકીને વયા ગયા અને થોડોક ઢાળ ચડવો પડે એમ છે. તો જો આપણે હાલીને જઈએ છીએ અને કેવી કેડી છે મસ્ત મજાની, તમને બતાવું. આવું કંઈક કેડી છે ને, અહીં જો કેટલો ઢાળ છે. જો વા રોડ છે, અહીંયા પરેશ મને મૂકી પછી વહી ગયા ને હું જો એટલે આવી આવી રીતના છે કેડી. અને શું કહેવાય ડુંગર ઉપર બેઠા છે શીતળાઈમાં. તો જો આપણે એટલું હાલીને જઈ અને જો આજનો કંઈક વ્યૂ આવો છે, સરસ મજાનો વરસાદ છે અમારે તો શું કહેવાય અહીંયા. તો જો વાહ સીતરાઈમાનું છે મંદિર. તો ચાલો આપણે સીતરાઈમાના દર્શન કરી લઈશું. અને સામે અમારે જો સેલ મંદિર, તો તમને મેં આગળ વિડીયોમાં બતાવ્યું છે, પણ આપણે શું કહેવાય એક દિવસ એનો પણ બ્લોગ બનાવીને મૂકશું. સેલવાળા દાદાના દર્શન કરવા જશું ત્યારે. ચાલો જો કેટલો મસ્ત ગામડાના ઝાડવા લીલા સમ થઈ ગયા છે અત્યારે. કાલનો અમારે અહીં વરસાદ છે એટલે જો સરસ મજાના ઝાડવા થઈ ગયા છે. અને આને શું કહેવાય, ભૂંભલા, લગભગ ભૂંભલા જ કહેવાય આને. જો ભૂંભલા છે, ભૂંભલા. નદી જો આપણે બધા સરસ મજાની નદી ભરાઈ ગઈ છે આખી.
જો અમારે દેરાણી બહુ પૂંજવા મળે છે. અમારે દેરાણીનું તો ઉતારવાનું છે. ના તારા ખોટલી હાલો. જો પરિક્રમા કરવી પડે શીતળામાના મંદિરે. તો જો અમારે દેરાણી જેઠાણી કરે. અહીં ધ્યાન રાખજો પપ્પા, અહીંયા એવું બીક લાગે એવું છે. તઈ જો કેટલું ઓલું છે, બહુ પડવાની બીક લાગે, કેટલું ઊંચું છે. જય સીતળાઈ. ઠંડો ઠંડો. ચાલ, થઈ ગઈ ને? બસ એટલી જ. બે કરવાની, બે કરવાની હોય કા બે હોય ને, કા ચાર હોય ને કા બે હોય. બે કરવાની. બહુ બીક લાગે તઈ, મને તો બહુ જ બીક લાગે, અહીંથી પગ લપસો હોય ને. ચાલો, પરિક્રમા કરવાની હોય અને ચાર હોય ને કા બે હોય, તો અમે બે કરી લઈશું. ચાલો, વિડીયોમાં બન્યા રહેજો. ત્યાં રેડવાનું છે. બે પરિક્રમા કરી અને ત્યાં રેડી દેવાનું. ચાલો, જય શીતળાઈમાં બધા મિત્રોને. પરિક્રમા કરવા જઈએ ને મિત્રો, એટલે અહીં પાછળ કેવું છે જો તમને બતાવું. જો એટલું નીચું છે અને આ એટલી જ એવું આમ કંઈક કેડી છે નાની એવી. એટલે જો અહીંયા પરિક્રમા કરતા હોય ને તો અહીં બીક લાગે એવું છે. જો કેટલું નીચું છે, આવું છે. હાલો મિત્રો, તો આપણે આવી ગયા શીતળાઈમાના દર્શન કરીને ઘરે અને કંઈક સરસ મજાનો આવો કંઈક નાનો એવો વિડીયો બનાવ્યો હતો. આજે આપણે શીતળા સાતમ હતી તો શીતળાઈમાના દર્શન કરવા ગયા હતા, એટલે જો આવો કંઈક વિડીયો બનાવ્યો સરસ મજાનો અને નાનો અમથો. તો ચાલો, લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
Bye bye.
bye Bye કહી દે, બાય બાય કહી દે.
Bye bye.
Bye bye. Har Har Mahadev, જય માતાજી, જય દ્વારકાધીશ.
Hello Madi. જય માતાજી. જય દ્વારકાધીશ.
ચલો, મળીએ નેક્સ્ટ વિડીયો મેં.